સંખેડા તાલુકાના બહાદરપુર ગામે ફિંગરપ્રિન્ટ મશીન બંધ થઈ જવાથી ખેડૂતોને ખાતર આપવામાં આવતું નથી, ત્યારે ખરાબ વાવણીના સમયે જ ખેડૂતોને ખાતર ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. સંખેડા તાલુકાના બહાદરપુર ગામે ખેડૂતોને જ્યારે વાવણીનો સમય થઈ રહ્યો છે ત્યારે ખાતર લેવા સરદાર ડેપો ખાતે ખેડૂતો પહોંચ્યા હતા. ખાતર ડેપોના કર્મચારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એક અઠવાડિયાથી ફિંગર મશીન બંધ હોવાને કારણે કોઈને ખાતર આપી શકાય તેમ નથી, જેને લઈને ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ખેડૂતોની માંગ છે કે સાતથી આઠ દિવસ વીતી ગયા છતાં આ મશીન રિપેર તેમજ નવું લાવી શક્યા નથી અને એક તરફ વાવણીનો સમય થઈ રહ્યો છે ત્યારે ખેડૂતો કહે છે કે સંખેડા ખાતર મળે છે, પરંતુ એક તરફ ઓરસંગ નદીના બ્રિજ પર ભારદારી વાહન જવા દેવા પર પ્રતિબંધને લઈને ખેડૂતોને હાલાકી પડી રહી છે. ત્યારે ડેપોના કર્મચારીને ટેલિફોનિક વાત કરતા જણાવ્યું હતું કે અઠવાડિયાથી મશીન બંધ છે, જેને લઈને અમે ખેડૂતને ખાતર આપી શકીએ તેમ નથી, માટે હું ફિંગર મશીન છોટાઉદેપુર રિપેર કરવા આવ્યો છું. ખેડૂતો કહે છે કે આ મશીન ક્યારે રિપેર થશે અને ક્યારે ખાતર મળશે? જે અમારે ખાતર જોઈએ છે તે અહીંયા મંડળીમાં મળતું નથી અને જે બીજી જગ્યાએ બીજું ખાતર મળે છે ત્યાં એક પાછળ એકની સ્કીમ લગાવી આપવામાં આવે છે. તો સત્વરે ખેડૂતોની માંગ પ્રમાણે સરદારનું ખાતર મળે અને તેવી માંગ ખેડૂતો ઉચ્ચારી રહ્યા છે.
મેં બહાદરપુરનો ખેડૂત છું. બહાદરપુરમાં ખાસી જમીન કરું છું. તુવેરની વાવણી આવી છે, તો અત્યારે સવારમાં મેં ખાતરનું પૂછવા ગયો તો ઉપરથી સાહેબે ના કીધું કે ભાઈ મશીન બંધ છે, અત્યારે કોઈ ખાતર વેચાય નહીં. હવે સંખેડા મળે છે તો સંખેડા ટ્રેક્ટર લઈને કોઈ જવા દેતું નથી. હવે અમારે કરવું તો શું કરવું?
તમારી શું માંગ છે?
હવે ખાતર ડેપો આપે અમોને તો સારું રહે. અહીંયા ખાતર છે, બીજા ડેપોમાં નથી બહાદરપુરના.
શું નામ છે તમારું?
સુરેશભાઈ ભગવાનદાસ ફૂલમાળી.